તો રાજકોટની આ જ અગ્નિકાંડની ઘટના પર રાજ્યમંત્રી ભાનુબેન બાબરિયા જાણે રહી રહીને જાગ્યા છે. ઘટનાના સાત દિવસ બાદ ભાનુબેન બાબરિયાએ પોતાની પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું, જો મારું નામ ખુલશે તો જાહેર જીવન છોડી દઈશ. ઘટના બની ત્યારે હું બહાર ગામ હતી. બીજા દિવસે મેં સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી, ઘટના સ્થળની પણ મુલાકાત લીધી હતી તેવું ભાનુબેન બાબરિયાએ કહ્યું. કોઈ પણ દોષિતોને છોડવામાં નહીં આવે. આ ઉપરાંત સાગઠિયા વિશે જ્યારે સવાલ પૂછવામાં આવ્યો ત્યારે તે અંગે ભાનુબેન બાબરિયાએ બોલવાનું ટાળ્યું હતું. ભાનુબેન સાગઠિયા વિશે ખુલીને બોલવાનું ટાળી રહ્યા હતા. એસઆઈટી દ્વારા કડક કાર્યવાહી કરાશે તેવું ભાનુબેન બાબરિયાએ કહ્યું. ગોવિંદ પટેલે પણ સાગઠિયા વિશે બોલવાનું ટાળ્યું હતું. આ નેતાઓ એવા નેતા છે જે રહી રહીને જાગ્યા છે. સાત દિવસ બાદ ઘટના ઘટી ગયાના સાત દિવસ બાદ ડીએનએ મેચ થઈ ગયા, પરિવારને મૃતદેહ પણ સોંપી દેવાયો છે. સાત દિવસ બાદ આ નેતાઓ હવે જાગ્યા છે અને જ્યારે સવાલ પણ પૂછવામાં આવી રહ્યો છે ત્યારે યોગ્ય રીતે જવાબ પણ નથી આપતા.
લોકોએ સત્યાવીસ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, ત્યારે એક મહિલા તરીકે મને પણ દુઃખ છે. હું પણ એક મા છું, મને પણ તકલીફ થાય છે કે જ્યારે આપણને થોડીક પણ વરાળ અડે અને આપણો હાથ બળી જાય છે, કેટલી તકલીફ થાય છે. ત્યારે આજે આટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, સીટની રચના પણ થઈ છે અને કોઈ પણ ગુનેગારને છોડવામાં નહીં આવે. કે જ્યારે દુર્ઘટના બની એ સમયે હું અહીંયા હાજર નહોતી, પરંતુ હું બીજા જ દિવસે સવારે અહીંયા પહોંચી ગઈ હતી. સૌથી પહેલાં હું સિવિલ ગઈ હતી, જે મેં વાત કરી. ત્યાર પછી હું એમ્સમાં ગઈ હતી અને જે પરિવારને હું સાંત્વના આપવા ગઈ હતી, મને ત્યારે એવું યોગ્ય ન લાગ્યું કે મારે ત્યાં ફોટો પાડવો જોઈએ, પરંતુ જે પરિવારનું દુઃખ છે એ જ દુઃખ મને દુઃખ છે. અને અમુક લોકો દ્વારા એવું ચલાવવામાં આવ્યું કે બેન રાજકોટમાં નથી, પરંતુ જ્યારથી આ ઘટના બની એના બીજા જ દિવસથી હું અહીંયા રાજકોટમાં છું અને મારાથી બનતી તમામ કાર્યવાહી અધિકારીઓ સાથે સંપર્કમાં છું.
સંપર્કમાં છો પરંતુ જાહેર જીવનમાં તો ક્યાંય નથી દેખાઈ રહ્યા મેડમ. સાત સાત દિવસ થઈ ગયા તેમ છતાં પણ તમને આ જે પીડિતો છે કે પીડિત પરિવાર છે તેમના માટે બોલવાનો એક શબ્દ નથી મળ્યો. ના જાહેર જીવનમાં ના મીડિયામાં સામે આવીને તમે કશું બોલ્યા છો. માત્ર માત્ર ને માત્ર ભાજપના નેતાઓનું ક્યાંક હાસ્ય જોવા મળ્યું છે, ક્યાંક બે ત્રણ દિવસ બાદ કોઈ નેતા જાગ્યા તે જોવા મળ્યું છે અને આ સામાન્ય ઘટના છે એવું કહેનારા નેતા જોવા મળ્યા છે. અને તમે તો મેડમ સાત દિવસ પછી આવ્યા, સાત દિવસ પછી તમે પ્રતિક્રિયા આપી અને હવે તમે આંસુ સારી રહ્યા છો, હવે કહી રહ્યા છો કે પરિવાર જેવો જ મારો પણ પરિવાર છે, મારો પણ દીકરો છે. પરંતુ મેડમ તમે તમારો દીકરો નથી ગુમાવ્યો. એ દીકરો જેણે ગુમાવ્યો છે એ પરિવાર એની વેદના જાણે છે, એની પીડા જાણે છે.